તો હાલો દોસ્તો, બધાને મજા હશે, બધાને જય શ્રી રામ અને રાધે રાધે. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આપણો નવો બ્લોગ થાય છે રાતે સાડા બાર વાગે, કારણ કે વચમાં થોડુંક આખો દી કામ હતું એટલે સવારે ચાલુ થયો નહીં પાછો. અને આગલો બ્લોગ હજુ મૂકવાનો છે બ્લોગ. તો આપણે આવી ગયા હતા વાવણી કરવા, થોડી ઘણી વાવણી થઈ ગઈ અને આપણે પછી પૂગ્યા. તો તમને દેખાડો, જો આપણું પાણી અત્યારે ચાલુ છે, આપણે ભાગ્યા પાણી છે, જો એ લાઇટ થઈ ને, અને આપણું જો અત્યારે ટ્રેક્ટર હાલે છે. બાકી તમે જોઈ શકો છો, ઝૂમ કરો તો તમને થઈ જાય ઓલું, તો અહીંયા આવશે એટલે તમને દેખાડી. બાકી તો આવી ગયા હતા, ઠંડી થોડીક પડે છે, સ્વેટર બેટર ટોપી વોપી પહેરી. અને તો હવે આપણે જવાનું છે અમદાવાદ બે દી પછી, બે દિવસે સોમવારે સાંજે નીકળવાનું છે. તો જોઈએ આપણે અમદાવાદ જઈને વિડીયા બનાવશું કે નહીં. બાકી તો મજા કરો, આપણો અત્યારનો આ એક બ્લોગ પાછો આવી જશે સોમવાર સાંજેમાં. ને જોઈ લ્યો આપણે હજુ અહીં લાઇટ થઈ અહીંયા. જોઈ લ્યો આ બધું આખું, આ બધી ગામનું વાવણા જ થાય આપણે. જો પવાઈ ગયું છે એટલું, અને જો વાવ છે, વાવમાં તમને દેખાડું, જો તમને દેખાય તો. હા, પણ દેખાય નહીં, કારણ કે એમને એમને કાંઈ દેખાતું નથી વાવમાં, અંધારા જેવું છે. તો મળ્યા પછી આગળ. તો હવે તમને દેખાડું, આપણે જીરું બવાઈ ગયા હતા ગઈકાલે, અને અત્યારે ચણા વાવવાના છે તો એ વાવે છે. અને ચણા પૂરા થવા આવ્યા, અને તો હવે વાવવાની છે આપણે ગાયો માટે ગુંદરી. તો તમે જોઈ શકો છો, જો અહીંયા અહીંયા ચાલુ થઈ ગયું છે. બાકી જો આ પડ્યું છે ખાતર ને બિયારણ, ગુંદરી વાવવાની છે વીઘા દોઢ વીઘાની. બાકી તો મળ્યા તમને એ જ રીતે આગળ. દોઢ બે વાગે લગભગ ઘરે જશું. હજી તો કેટલા વાગી ગયા છે? સાડા બાર માથે થયું છે, ઘડિયાળ પહેરેલ છે એટલે. બાકી તો આમ જોઈએ એટલે આ જરા એટલે આની કમ જઈને જ ઊભું પડે. તો બે મૂકી દે મળ્યા પછી આગળ. તો પાછા આપણે વવાઈ ગયું ને સવારે આવી ગયા અહીંયા. તો હવે આપણે છે દુકાને જાય છે, મળ્યા પછી આગળ દુકાને જશું. પહેલાં જ ગયો, મોબાઈલ ઘરે પડી રહ્યો હતો.
તો માલ બાલ કાઢવો નહોતો તો કાઢીને પાછા ઘરે જમી બમી મેળા સવારે. તો હલો દોસ્તો, મળ્યા આપણે ડાયરેક્ટ પછી કાલથી એક ઉતારા પછી આજે. તો કાલે આપણે તમને સેટ બેટ કરાવીએ. આજે આપણે જવાનું છે અમદાવાદ. તો હવે મળશું પાછા અમદાવાદથી આવીએ અને પછી એ જ રીતે તો આપણે દુકાન ખોલી લીધી. તો હવે આપણે દુકાનમાં અંદર જશું થોડીક વારમાં. દુકાનમાં અંદર થોડીક વારમાં જાય જ છે. તો લાઇટ બાઇટ ચાલુ કરી દઈ. અને આજે આપણો છેલ્લો દી અહીંયા. પાછો જ્યારે આવશું થોડાક દી અને એ જ પ્રમાણે જો ચાન્સ મળશે તો આપણે વીડિયો ઉતારશું ત્યાં, નકર પછી વળી આપણે અહીંયા આવશું ત્યારે ચાલુ થશે, કારણ કે ત્યાં આપણે આમ મજા ના આવે ઉતારવાની વીડિયો. તો જોશું, બાકી મળ્યા આપણે આગળ. તો હાલો ગાઈસ, સ્વાગત છે આપણા પાછા ચેનલમાં. તો મળ્યા આપણે પાછા મહિનો માથે. આપણે જોઈ શકો છો, જો આપણે આ વાવવાનું ચાલુ હતું ત્યારે મળ્યા હતા, જે તમને આગળ આવીશો વિડીયોમાં મોકલ છે. તો બધાએ કોમેન્ટ કરી દેજો આપણો વીડિયો તમને કેવો લાગે છે. હમણાં વચ્ચે નહોતા આવતા કારણ કે આપણે ગયા હતા, આપણી પરીક્ષા હતી એટલે અમદાવાદ આપણા સ્ટડીના કારણે. તો જોઈ શકો છો, આ બધું વાવેલું હતું. અને આ છે માંડવીનો ઢગલો આપણો, આ છે આંબો. ઓહો હો. અને જો આ સ્વેટર ભાઈ લીધું અમદાવાદથી, ખર્ચો થોડોક કર્યો આજે વખતે. અને જો આ છે આપણા ચણા, આ છે આપણી અહીંયા તો કંઈક બકાલું વાવેલ હશે અથવા મકાઈ, ઓલી છે ગુંદરી ને ઉનિકમ છે જીરું થોડા ઘણા. ને બાકી તો આપણે પાછા આવી ગયા છે આપણી મહેફિલમાં. ને પાછા હવે થોડીક વાર ઘરે જઈશું. હું મારો મોટો પણ છોકરો આવ્યા હતા વાડીએ ચક્કર મારવા કેવું છે. તો આજે આપણે સવારે જ પધાર્યા અહીંયા, કારણ કે આપણે અમદાવાદથી આજે આવ્યા. બાકી તો આપણો બ્લોગ હવે પાછો ચાલુ રહેશે કાયમી રીતે. તો આપણા વ્લોગ જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરતા દેજો અને લાઈક કરી દેજો પ્લીઝ, અને સપોર્ટ કરજો. બાકી તો મળતા રહીશું આપણે આવા જ બ્લોગમાં. તો મળ્યા પછી આગળ. અને તમે કોમેન્ટ કરી દેજો કે પહેલે મહિના પહેલાં આપણે નથી બનાવેલા, મહિના પહેલાં એક બનાવવાનો હતો પણ પછી અડધૂરો થઈ ગયો હતો, કારણ કે વાં ગયા એટલે તો પરીક્ષા આવી ગઈ એટલે નહોતું બનાવવો, પછી ચાલુ કર્યા. અને તો હવે આપણે જોઈ પાછા આવી ગયા તો આગળ એ મોકલેલ છે. તો મળ્યા આગળ.
તો હવે દોસ્તો, બધે મજા હશો? આપણે વાડિયાથી નીકળી ગયા અને હવે આપણે જાય છે આપણી દુકાને. તો દુકાને ચક્કર મારી, શું છે દુકાનમાં સામાન બામાન કેવું છે, તો જશું દુકાને અને દુકાને જઈને મળ્યા. તો એની પહેલાં આપણી ચેનલને જે પણ લોકોએ સબસ્ક્રાઈબ ના કર્યા હોય તો કરી લઈએ અને લાઈક કરી અને શેર કરી દઈએ. તો મળ્યા આગળ. તો થયું એવું કે પાછું આપણે જવું પડ્યું દુકાને, પૂગ્યા જ નહીં. થોડુંક ફોન આવ્યો તો કામ આવી ગયું ઘરે, તો પાછા ઘરે જ જાય. આપણે કામ ઘણી ઘણી આવી ગઈ, સવારે પૂગ્યા તો વળી કામ આવી ગયું અત્યારે. તો જાય ઘરે, તો દુકાને જઈશું આપણે બપોર પછી. તો મળ્યા ત્યાં. બાકી આપણી ચેનલને લાઈક કરી દઈએ, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો અને કેવો લાગ્યો વીડિયો તો કોમેન્ટ જરૂર કરજો. ભલે મળ્યા આગળ. તો ફાઇનલી આપણે દુકાને આવી ગયા, તમે જોઈ શકો છો આ આપણી દુકાન છે. બહારનો અંદર તમને દેખાડો. તો શેર કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. મળ્યા. તો આપણે દુકાનની અંદર આવી ગયા, તમે જોઈ શકો છો. આ બધું આપણું દુકાનનું અંદરનું છે, એકદમ નજારો રેડી જ છે. તો જોઈને મજા આવી ગઈ. આપણી દુકાન એકને એમને એમ છે ને દુકાનમાં આગળ વધારો થાય એ માટે તમે મને અભિનંદન આપો. તો આપણે ફરી પાછા રહેવાના છે મહિનો આજુબાજુ, પછી જવાના ફરી. ને તમને કેવું લાગ્યો પાછો આ બ્લોગમાં આપણે આવી ગયા છે ને આપણા બ્લોગ ફરી ચાલુ થઈ જશે. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર કરતા રહેજો. બાકી તો આપણો વીડિયો તમને હવે આવતા રહેશે. તો હવે ફેલ થવામાં હોય નહીં, હવે આગળ વધવા મળ્યા પછી આગળ. તો આપણે દુકાને જવાનું ઘરે. આપણે આવ્યા હતા કેટલા વાગે? દુકાન બંધ કરીને પાછા ઘરે આવ્યા હતા. ઘરે જમી પણ પાછા આવ્યા, કારણ કે એક ગ્રાહક છે આપણો કાયમીના, જેને આપણે ચટણી દેવાની છે, કારણ કે ચટણી ભૂલી ગયો અને ફોન કર્યો પણ એની ગાડી બંધ પડી ગઈ. તો થોડીક વાર રહેશું આપણે અને પછી જઈશું ઘરે. મહેમાન છે તો જવાના છે આપણે ત્યાં, એટલા માટે વહેલો વયો ગયો હતો આજે ને બાપા હતા. તો હવે ચટણી કાઢવા આવ્યો, ચટણી લઈ લીધી. તો હવે આપણે બહાર જઈને એની વાટ જોશું. મળ્યા આગળ. તો બધા મજામાં જ હશો. તો આપણે આ બ્લોગને આપણે હવે ઘરે જતા પહેલાં જ પૂરો કરી દઈએ, કારણ કે થોડોક વધી જાય. આગળ જે આપણે જોયું મહિનાથી પહેલાંનું મૂક્યું, કારણ કે જીરું વાવ્યા હતા તેમાં આપણે પછી એડિટિંગ કરીને કર્યું. તો અત્યારે ભેગું આગળ મૂકી દઈશું ને તો જોઈએ હવે મહિનાની જર્ની કેવી જાય. પછી અહીંયા વાત રેડી ગઈ આપણી, પરીક્ષા પરીક્ષા દેવાઈ ગઈ, રિઝલ્ટ આવશે તો કહેશું હું થયું, ફેલ પાસ કેટી બીટી આવી કે નહીં. તો મળ્યા હવે આગળ. બાકી તો નવા બ્લોગમાં મળશું કાલના. તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. રાધે રાધે, જય શ્રી રામ અને હર હર મહાદેવ.